Hello friends, mom's kitchen Gujarati recipe ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો આ મીઠાઈ બનાવવામાં ગેસની પણ જરૂર પડવાની નથી. તો એકદમ ઝડપી અને સરળતાથી આ મીઠાઈ બને છે. તો ચાલો આપણે જોઈ લઈએ.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ. આજ આપણે બનાવી રહ્યા છીએ રોલ ડિલાઇટ, અને એ પણ ઓરિયો બિસ્કિટથી. તો આની અંદર આ ઓરિયોનું મોટું પેકેટ છે, એ મેં આવા બે લીધા છે. તો આ જે વેનીલા ક્રીમવાળું આવે એ આપણે લેવાનું છે આની અંદર. તો આવા બે પેકેટ મેં અહીંયા લીધા છે. હવે આપણે આ ઓરિયો બિસ્કિટને આવી રીતે કરી અને અહીં જુદા મૂકવાના અને અંદરથી આપણે ક્રીમ કાઢી દેવાની, પણ આ ક્રીમને આપણે ખાવાનું નથી, અહીંયા ભેગું કરી દેવાનું એક બાઉલની અંદર. હવે આપણે ફટાફટથી આવી રીતે બધા આમ ક્રીમ જુદા કરીએ અને આ તમારા બાળકોને બતાવશો ને, નહીં તો એ ચટ કરી જશે. આપણું આ ક્રીમ અને ઓરિયો અલગ કરી દીધા છે. એને આપણે આવી રીતે કટ કરી અને બાઉલમાં મિક્સી જારમાં લઈ લઈએ અને એનો કટકા કરી એને પીસી લઈએ. હવે અહીં આપણા ઓરિયો બિસ્કિટ પીસાઈ ગયા છે, તો એને હવે આપણે અહીંયા ચાળી લઈએ, કારણ કે આમ તો ચાળવાની કંઈ જરૂર નથી, પણ ચાળીને લો તો વધારે સારું. હવે આપણો ઓરિયો બિસ્કિટનો આ પાવડર તૈયાર થઈ ગયો છે. આ ફાઇન પાવડર આપણે તૈયાર કરી લીધો છે. હવે મેં અહીંયા એક પોણો બાઉલ ભરી અને આ દૂધ લીધું છે, પણ એની અંદર 5 ચમચી જેટલું દૂધ છે અને 2 ચમચી જેટલી આપણી જે મલાઈ હોય કે તાજું દૂધ આપણે ગરમ કર્યું હોય પછી એની પર મલાઈ થાય તો એવી મેં મલાઈ લીધી. બંને મિક્સ કરી અને આપણે એને ગળી લીધેલું છે. તો તમે અહીંયા એમ થાય કે ભાઈ મલાઈ નથી તો શું કરવાનું? તો મલાઈ ના હોય તો તમારે 2 ચમચા લેવાનું દૂધ અને એની અંદર મલાઈને મેલ્ટ કરી, અરે માખણને. હવે આની અંદર આપણે આ જે દૂધ તૈયાર કરીને રાખ્યું છે મલાઈવાળું, એને આપણે આની અંદર રેડી અને આપણે લોટ તૈયાર કરીશું. પણ એની અંદર આપણે ધીમે ધીમે રેડવાનું છે, એકદમ રેડી દેવાનું નથી, નહીં તો જો પછી બહુ ઢીલું થઈ જાય તો આપણે એને સરખો લોટ કરી શકવા માટે વળી બીજા બિસ્કિટ પણ કરવા પડે. તો ધીમે ધીમે આવી રીતે લઈ અને આપણે એનો લોટ તૈયાર કરી દઈએ.
હવે અહીં આપણો આ લોટ તૈયાર થઈ ગયો. તો જુઓ કેવી સરસ સાઈન લાગે છે આની ઉપર. તો આવો આપણે એક લોટ તૈયાર કરી દઈશું અને હવે આને આપણે બાજુ પર રાખી દઈએ. હવે જે આ પોણો કપ દૂધ હતું એમાંથી આપણે લગભગ 2થી 2.5 ચમચી જેટલું દૂધ વધ્યું છે, તો એ પ્રમાણે તમારે માપ લઈ અને લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે ક્રીમને જોઈ લઈએ. તો ક્રીમની અંદર આપણે સુપર ટેસ્ટી ફિલિંગ માટે આપણે કરીશું આ ટોપરાનું છીણ. તો અહીંયા મેં 3થી આ 4 ચમચી ટોપરાનું છીણ લીધું છે, તો એને પહેલાં આપણે કરી દઈશું. પછી એની અંદર કરીશું આ 1 ચમચી પિસ્તાનો ભૂકો. હવે અહીંયા કરીશું 1 ચમચી બદામનો ભૂકો અને અહીંયા આપણે લઈશું 2 ચમચી કાજુનો ભૂકો. તો અહીંયા તમે તમારી પસંદગી અનુસાર બીજા પણ એડ કરી શકો છો ડ્રાયફ્રૂટ્સ. હવે એની અંદર આપણે સારો કલર આવે એના માટે અહીંયા મેં કેસરને પલાળી રાખ્યું છે, તો આપણે અંદર કેસર કરીશું. પણ જો તમારે કેસરી કલર અથવા યલો કલર બેમાંથી ગમે તે કલર કરવો હોય તો તમે એની અંદર ફૂડ કલર પણ એડ કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લઈએ, કારણ કે આની અંદર હવે આપણે ખાંડની પણ જરૂર નહીં પડે, કારણ કે આ ક્રીમ જ એટલું બધું ગળ્યું હોય તો આની અંદર કોઈ ખાંડની જરૂર નથી. આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે અને જો તમે આમ હાથમાં લો અને તમને કદાચ એવું લાગે કે થોડું ડ્રાય છે તો તમે આની અંદર ઘી પણ કરી શકો છો, પણ લગભગ જરૂર પડશે નહીં. હવે અહીં આપણા બંને બેટર તૈયાર થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. હવે અહીંયા એક આ પ્લાસ્ટિક મેં લીધું છે, તો પ્લાસ્ટિક ઉપર આપણે ઘીને ગ્રીસ કરી દઈએ. આ તૈયાર કરેલા ડોને લઈ લઈએ અને એને સરસ મજાનો રોલ કરી દઈએ. અહીંયા તમે સ્ક્વેર શેપ પણ આપી શકો છો, પણ અત્યારે હું અહીંયા આ ગોળ રાઉન્ડ કરી રહી છું. આ રોલ આપણો રેડી થઈ ગયો છે. તો હવે એને અંદાજે આપણે માપી લેવાનો કે કેટલો છે એમ. હવે એને આપણે સાઈડમાં કરી દઈએ. એને પહેલાં આપણે એકદમ આની અંદર મસળી દઈએ. પછી એને આવી રીતે હાથથી આપણે ગોળ ગોળ કરી લઈએ. હવે આ થઈ ગયા પછી અહીં મૂકી અને આપણે હાથથી આમ આમ થોડું એને ફેલાવી લઈએ.
હવે ફેલાવી દીધા પછી આપણે એને પ્લાસ્ટિકને આવી રીતે ડબલ કરી અને એને આ વેલણથી વણી લઈએ. હવે આવી રીતે આપણે આ રોલને વણી લીધા છે. હવે એને આપણે રેક્ટેંગલ શેપ આપી દઈએ અને આવો બહુ જાડો નહીં અને બહુ પાતળો નહીં, એવો આપણે આ રોલને વણવાનો છે. તો એને હવે આપણે રેક્ટેંગલ જેવો શેપ આપી દઈશું. આપણો રોલ આ રેડી થઈ ગયો છે. તો એની ઉપર જે આપણે અંદરનું ફિલિંગ કરેલું હતું તો એને આપણે અહીંયા રાખી દઈએ અને હવે આ પ્લાસ્ટિક વડે આપણે એને રોલ કરતા જઈશું. પણ આ રોલ એકદમ ટાઈટ કરવાનો તમારે. પછી આ પાછું લેવાનું, પછી આ બીજી વાર કરવાનું, પછી એકદમ એને ટાઈટલી આમ રોલ એકદમ કરવાનું. પાછું આ પ્લાસ્ટિકને આપણે થોડું પાછું લઈ લઈશું, પછી ફરીથી એને આપણે આગળની તરફ લઈ જઈશું. એકદમ આમ સ્મૂથલી અને ટાઈટ કરવાનો છે રોલને. પાછું પ્લાસ્ટિકને પાછું લઈ દઈએ અને રોલને થોડું આગળ લઈ જઈએ. હવે આપણો આ રોલ રેડી થઈ ગયો છે. આપણો આ રોલ આવી રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે હું આ ચોપ કરેલા થોડા પિસ્તા છે એનાથી ગાર્નિશ કરવા માટે ઉપર આપણે એને લગાવી દઈશું. આવી રીતે રોલ કરી અને એને લગાવતા જઈશું. તો અહીંયા હું પિસ્તા કરું છું, બાકી તમારે જો ખસખસ કરવી હોય, ટોપરાનું છીણ કરવું હોય તો પણ એના વડે તમે કવર કરી શકો છો. હવે આ આપણો રોલ રેડી થઈ ગયો છે. તો એને આપણે પ્લાસ્ટિકની અંદર આવી રીતે ફરીથી પેક કરી અને એને ફ્રીજમાં 2 કલાક માટે રાખી મૂકીશું.
2 કલાક પછી આપણે ફ્રીજમાંથી આ રોલને બહાર કાઢી લેવાનો છે. એની ઉપરથી રેપરને દૂર કરવાનું છે અને ત્યારબાદ આવી રીતે કટ કરી લેવાના છે. કટ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું અને એકદમ ધારદાર ચપ્પુથી આપણે કટ કરીશું. ત્યારબાદ એને આવી રીતે પ્લેટની અંદર સજાવી લઈશું. તો તૈયાર છે ઓરિયો રોલ ડિલાઇટ. ફરી મળીશું નવા વિડીયો સાથે. આ.